જૂનાગઢમાં રાજ્યના કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા અને ઉર્જા રાજ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાએ મહાશિવરાત્રિના મેળાનું રૂટનું પગપાળા ચાલીને નિરીક્ષણ કર્યું હતું. જૂનાગઢ જિલ્લાના પ્રભારી તથા સહપ્રભારી મંત્રીએ ગિરનાર દરવાજાથી ભવનાથ મંદિર સુધી ભાવિકોની સુવિધા અને વ્યવસ્થાઓને કેન્દ્રમાં રાખીને વહીવટીતંત્રના અધિકારીઓ સાથે રૂટ નિરીક્ષણ કર્યું અને મહાશિવરાત્રિના મેળાને વધુ દિવ્યતા અને ભવ્યતા આપવા સ્થળ પરથી જ માર્ગદર્શન આપ્યું હતું. રાજ્યના સામાજિક અને ન્યાય અધિકારિતા મંત્રીશ્રી તથા જૂનાગઢ જિલ્લાના પ્રભારી મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા અને ઉર્જા રાજ્યમંત્રી તથા જૂનાગઢ જિલ્લાના સહપ્રભારી મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાએ આજે 11મી ફેબ્રુઆરીએ શરૂ થવાઈ રહેલી મહાશિવરાત્રિના મેળાની પૂર્વ તૈયારીઓનું ગિરનાર દરવાજાથી ભવનાથ મંદિર સુધી ચાલીને સમગ્ર રૂટનું નિરીક્ષણ કર્યું હતું. ગુજરાત સરકારના મંત્રીશ્રીઓએ મહાશિવરાત્રિના મેળામાં પધારાતા ભાવિકોને કેન્દ્રમાં રાખીને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ઊભી કરવામાં આવી રહેલી સુવિધાઓ અને વ્યવસ્થાઓનું સ્થળ પરથી જ નિરીક્ષણ કરીને જાણકારી મેળવી હતી. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.